ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આજ છે મિત્રો શિવરાત્રી. તો બધી અમારી યુટ્યુબ ફેમિલીને હેપી શિવરાત્રી.
હેપી શિવરાત્રી. રવિ કહી દે હેપી શિવરાત્રી.
હેપી શિવરાત્રી કહી દીધો. અત્યારે મિત્રો નાઈ ધોઈને થઈ ગયા છે આપણે ફ્રેશ હો, હે ને? કપડા બપડા બધું ધોઈને વેલા વેલા નાઈ નાખ્યા એમ તો કે કિશા, વેલા વેલા નાઈ નાખ્યા.
આજ વેલા વેલા. હેપી શિવરાત્રી કહી દે.
હાલો, હેપી શિવરાત્રી બોલો.
હેપી શિવરાત્રી.
તો મિત્રો કમેન્ટ ની અંદર હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. તો વિડીયો બનાવી રહ્યો. તો પણ જો કિશન પપ્પા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયેલા છે, આમ જોવો તો.
બહુ શિવરાત છે આજે, એટલે મહાશિવરાત્રી ને નાવું પડે, ધોવું પડે, કેમ કે આજે ભોળાનાથ છે ને ભાંગ ઉપર આવેલા હોય. ભાંગ ને લીલાગીરી બહાટી બોલતી છે જુનાગઢમાં.
જુનાગઢમાં અહીંયાની વાડીઓમાં નહીં કેતો,
વાડીઓ નહીં, જુનાગઢ અમારે અહીંથી થાય 22 કિલોમીટર, પણ જવાનું થતું નહીં, કારણ કે છોકરા નાના છે ને એટલે નો મેળ આવે.
પણ એ તો મિત્રો બધાને ખબર હોય, જો જેને જેને જુનાગઢની સુરતનો મેળો કર્યો હોય ને તો બધાને ખબર જ હોય કે કેમ કે આજ તો ભીડ હોય. એટલે આપણે છે રવિભાઈ ની બધા નાના, એટલે આપણું પહાડ ન થાય. રવિભાઈ મોટા થાય ને પછી શિવરાત કરવા સાવી કા
પછી જાઉં શિવરાજ જરા, પછી તો એક એક શિવરાજ ને પરિક્રમ ને બધું ઈ જ કરવું, બીજું કાંઈ કરવું જ નથી. તમે સપોર્ટ કરતા લાઈક કરો ને તો.
કરવું જ નથી. હા, અને મિત્રો હર હર મહાદેવ લખવાનું તો આજ ભૂલતા જ નહીં હો કા.
હા, હર હર મહાદેવ કોમેન્ટ બોક્સ આખું ભરી ગયો તો હાલો તો
હાલો, તો અમને માને કે નાના આજ બધા શિવરાત માને જ છે એમ કા.
અમને એમ લાગે બરોબર, હા આપણા ગુજરાતમાં શિવરાજનું વધારે માહિત્ય છે.
હા એમ મિત્રો હવે કમેન્ટ કરવી એમાં ક્યાં વાર લાગે છે, ફટાફટી લખવાનું જ છે, એમાં કઈ પૈસા વગાડવાના નથી કેમ.
આવો લખતા ન આવડે કાંઈ નહીં, એની રાઉન્ડ ઉપર લખીને હર હર મહાદેવ કહો તો એ લખાઈ જાય મેળે.
હા, લખાઈ જશે. તો હાલો ફટાફટી મિત્રો કમેન્ટ કરવા મળો મહાદેવની, એટલે અમને ખબર પડે ને આજ અમારે જવાનું છે ચકરિયા લેવા કા.
સક્કરિયા રતાળું રતાળું મસ્ત મસ્ત કે કેવી રીતથી બાફી કેવી રીતથી નહીં એમ તમને બતાવીશું, પણ સાંજે હો, અત્યારે નહીં.
હા, આજ તો હા અત્યારે નહીં તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જશે કે કેવી રીતના બાપશે કેવી રીતના નહીં એમ કેમ.
અત્યારે તો આવો તા બનાવી નાખું માવો તાર લાખી નાખો.
હાલો ફટાફટ લાઈક કરો છો કેમ કે શું બેન?
હા હા, શિવરાત્રી એટલે રજા નિશાન
હા, એની આજ રજા છે મિત્રો, કેમ કે શિવરાત્રીની તો બધાને રજા હોય જ તે, સરકારી સ્કૂલમાં ભણતા હોય અમુકને ન હોય, બાકીની તો આજ તો બધાને રજા જ હોય, કેમ કે મોટી મહાશિવરાત કેમ એક જ વાર નીકળવાનું હોય, એક જ વાર નીકળવાનું.
એની તો આજ રજા છે, બહાટી બોલા હો 12 મહિને એક જ વાર નીકળે.
હાલો ફટાફટ એકદમ કમેન્ટ કરવા મળો હર હર મહાદેવ.
ના દર્શન કરવા મીડ્યા જાઓ. હર હર મહાદેવ. શંકર ભગવાન લિંગ છે, પોથીઓ, મસ્ત મંદિર છે મહાશિવરાત્રી. રવિભાઈ દર્શન કરે.
દર્શન કરવા.
શિવ મંદિર છે મિત્ર, જુઓ તમે.
મંદિર હિંચકો ખાવા માંડ્યા હતા. કેમ આવું કંઈક છે. આ છે શિવ મંદિર અને પડખે શીતળાઈમાનું મંદિર છે. મસ્ત મસ્ત જગ્યા છે. આમાં રવિભાઈ, એની દીદી, એની મમ્મી બધા હિંચકા ખાવા માંડ્યા હતા.
મજા આવી ગઈ છો.
ચાલો વીડિયો બન્યા રહો.
ઘેરે
શિવ ભગવાનના દર્શન તો કરી લીધા.
દર્શન કરી લીધા ખરા. અમારે હિસકા ખાઈને ધરાઈ ગયા જો.
મસ્ત મજાનું મંદિર છે કા. અમારા રવિભાઈને તો એની દીદી હિંચકા ખાય અને અમે બે ભાર હિંચકા ખાય છે.
જો હજી તને હા હા કરવા છે.
અને આ શંકર ભગવાનનું મંદિર છે મસ્ત એવું.
હા હા કરવાના છે હજી જો એને. હા કરવાના છે કા. હારું વિડીયો બન્યા રહો. જય ઘરે.
હાલો વીડિયો બન્યા રહો. હવે જઈને ઘેરે જઈ આવી. દર્શન તો કરી લીધા, ભાંગે પછી પી લીધી, પ્રસાદી લઈ લીધી આપણે. આપણે બે રહી હિંચકામાં. આપણને આવડે ખાતા ન આવડે? આમ બધા ખાય તો. હાલો હાલો વીડિયો બન્યા રહો.
અમે નથી ખાધો હો.
આપણે ડેલાની બહાર નીકળી ગયા છે ને આ શિવ મંદિર હરાણી ગામનું મસ્ત મજાનું મંદિર છે. ઝૂમ કરીને દેખાડ દો. અમે પણ દર્શન કરી લીધા, બધા દર્શન કરી લેજો. અમે પણ દર્શન કરી લીધા અને અમે તો બહાર નીકળી ગયા, ઘેરે જાય છે.
હવે અમે જાય છીએ ઘરે. કેમ કે તડકો છે મિત્રો, તો રવિભાઈ તડકો લાગી રહ્યા છે ઘરે.
કેમ કે એને ભાંગ ન પીધી, આપણે પી લીધી.
અમે પ્રસાદી લીધી ખાલી.
રવિભાઈ લીધી, અમારે આને લીધી, અમારે આ કુદાય ન લીધી.
ઈ દર્શન કરવા ન જાય.
દર્શન કરવા નતા આવ્યો. ચાલો વીડિયો બન્યા રહો. હવે જઈ ઘેરે સકરિયા લેવા જવાના છે. હાલ અમે ભાગ્યા ઘેરે જવા દો ફૂલ ફેમિલી સાથે.
ફેમિલી સાથે જઈએ મિત્રો.
એક ગાડીમાં કેટલા જણા છે?
કેટલા બેઠા ગણી લેજો ફટાફટ.
એક અહીંયા, એક ઓ, ચાર પાસે.
અને હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા.
કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી નાખો. અમે શંકર ભગવાન દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો, બરોબર? વિડીયોની અંદર હાલો હર હર મહાદેવ ને જય શિવરાય. ઘેરે રસ્તો બહુ સારો નથી, ફટાફટી બોલે છે તો હે ને. હાલો વીડિયો બન્યા રહો. એક લાઈક ઠોકી નાખો. હાલો હર હર મહાદેવ લખી.
હાલો મિત્રો, જો અમારે ધોરાજીથી સકરિયા લઈ આવ્યા છે અને અમારે ઢોકળિયામાં બાફાના છે. તો જો ધોળાઈ લાવેલા છે ને લાલે
અને લાલે લાવેલા છે. કેટલા કેટલા હોય ખબર.
લાલ બાફવાના છે, ધોળા હા એ શેકવાના આવે.
શેકવાના છે. આવા નો શેકાય હો, બાફાના જ છે.
એ એમાં રઘુ વાળા હોય, એમાં રવિ દેખાડે તો
તો મિત્રો ટોપી બનાવી મેં. ગાજર.
હા, અહીંયા અમારે ગાજર કે મિત્રો, આને ગાજર કે.
આને ગાજર કે, હા
રતાળુ.
આપણે છે તે કાઠિયાવાડી રતાળું કે ને સકરિયા કે છે.
હા ગુ ગુ ગુ.
અને આવડા લોકો બધા અહીંયા ગાજર કે.
ગાજર. આમ ઓર્ડર.
તો સારું, હવે અમે ફટાફટ બાપીને કે કેમ કે વાળું ટાણું વાળું થઈ જાય એટલે બફાઈ જાય, કેમ કે રસોઈને ટાઈમ નો ભૂગાવ થાય. રાખીશું.
હા, નીને તમને
અને હર હર મહાદેવ લખી નાખજો.
નકર સકરિયા ખાવા નહીં મળે.
હાલો વિડીયામાં.
બન્યા રહેજો.
મિત્રો, તો જો આપણે સક્કરિયાને એવું બાફા મેકી દીધું છે અને કેમ કે તો થોડીક બફાતા વાર લાગે. આપણે ઢોકળિયામાં મેકેલા છે, પાણીમાં નથી નાખ્યા. કારુતિકા પાણીમાં નાખીને બાફા અમે ઢોકળિયામાં મેકેલા છે એટલે સરસ મજાના બફાઈ જાય, પણ થોડીક વાર લાગે કેમ કે રવિભાઈ કવડાતા હોય એટલે આપણે ધીમે ધીમે બધું કામ કરવાનું હોય રસોડાનું, જ્યાં સુધી તો કાંઈ થાય નહીં. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી,
જય મોગલ, રાધે રાધે.
અને હર હર મહાદેવ ન લખવાનું ભૂલતા.